નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય કેયુર રોકડિયા અને તેમની સાથે જીવરાજભાઈ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા. વિવિધ વિષયો પર તેમણે માર્ગદર્શન આપ્યું અને મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, સભ્યો છે, તેઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ખાસ આયોજન ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ અંતર્ગત કરવામાં આવ્યું હતું. પ્રબુદ્ધ નાગરિક સંમેલન હોય, ઘણા બધા મુદ્દાઓ પર આ સંમેલનમાં ચર્ચા થઈ.
હલો ભાઈ, આગળ આવ્યો, બધા થોડા આગળ આવી જાઓ. કાર્યકર્તાઓ બધા આગળ આવી જાઓ, વચ્ચે ખાલી છે ખુરશી. તેમજ જિલ્લામાંથી પધારેલા સૌ પાર્ટીના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકો, કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, આપ સૌનું આ તબક્કે હાર્દિક સ્વાગત. યુવરાજભાઈ ચૌહાણ, આપણા જિલ્લા પ્રમુખ આદરણીય સતીશભાઈ પટેલ, અમારા સાથી મહામંત્રી ડોક્ટર વિજય બ્રહ્મભટ્ટ સાહેબ, પૂર્વ પ્રમુખ. ભારત માતા કી વંદે વંદે. પૂર્વ મહામંત્રી, તેઓનું સ્વાગત કરવા માટે હું રોહિતભાઈ બારોટને વિનંતી કરીશ.
મહામંત્રી શ્રી બીજે બ્રહ્મભટ્ટ સાહેબ, શ્રી યોગેશભાઈ અધિયારુ, પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ અશોકભાઈ પટેલ, આપ સૌ દેવતુલ્ય કાર્યકર્તા ભાઈ બહેનો, આપણા મનમાં પ્રશ્ન થતા છે વારંવાર કે ભારતીય જનતા પાર્ટી અનેક કાર્યક્રમ આપી રહી છે અને બાબા સાહેબ આંબેડકરની જયંતિ તો ચૌદમી તારીખે જતી રહી છે, તો આજે આપણે કેમ મળ્યા છીએ? એક સ્વાભાવિક પ્રશ્ન કોઈના મનમાં થાય. પરંતુ મિત્રો, બાબા સાહેબના સંબંધની અંદર જૂઠા લોકોએ અને સંવિધાનના બાબતે જે પ્રકારે દેશમાં જૂઠો અપપ્રચાર ફેલાયો છે, એના કારણે પ્રજા સુધી, સમાજના છેવાડાના માનવી સુધી, જન જન સુધી સાચી માહિતી પહોંચે એ આપણી સૌની ફરજ છે. એટલા માટે આપણે આ પખવાડાની અંદર બાબા સાહેબ આંબેડકર અને સંવિધાન સાથે કોંગ્રેસે જે અત્યાચાર કર્યા છે બાબા સાહેબ આંબેડકરને જે અન્યાય કર્યો છે એ વિષય ઉપર હું બોલવાનો છું અને સંવિધાનની સાથે સંવિધાનની સાથે જે અત્યાચાર કર્યા છે, એમાં જે સુધારા કર્યા છે સત્તા સત્તા બચાવવા માટે, એ માન્ય કેયુરભાઈ મૂકવાના છે. આ વિષયની ઉપયોગિતા, એનું મહત્વ ખૂબ છે, એટલે આપ સૌને મારી વિનંતી છે કે તમે બધા ભારતીય જનતા પાર્ટીના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે જન જન સુધી આ વિષય પહોંચે કે સાચો વિષય શું છે, એટલા માટે આપ સૌની સમક્ષ કેન્દ્રીય કક્ષાએ બનેલી યોજના અનુસાર તમારી સમક્ષ અમે આવ્યા છે. મારે શરૂ શરૂઆતની અંદર જે પ્રસ્તાવના બાંધવાની હતી એની સાથે એક બીજો પણ વિષય કહી દઉં કે આ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનના વિષયની અંદર આ ઉજવણી કરવાના, પ્રજાની સુધી આ વાસ્તવિકતા, સાચું સ્વરૂપ શું હતું એ પહોંચાડવા પાછળનું કારણ એ પણ છે કે માની લો કે સરદાર પટેલ એ કેવડા મોટા નેતા હતા, પણ જો પાટીદાર જ ફક્ત એનો જન્મદિવસ ઉજવે તો? પરશુરામ બ્રાહ્મણ એટલા મોટા, પરશુરામ ભગવાન કે, પણ કેવળ બ્રાહ્મણ ઉજવે તો એ સમાજની સમરસતા ન આવે. રાણા પ્રતાપ એની જન્મ જયંતિ ફક્ત રાજપૂત ઉજવે તો ના મજા આવે. છત્રપતિ શિવાજીની જો ખાલી મરાઠા ઉજવે તો ના મજા આવે. બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ પણ કેવળ દલિતો ઉજવે તો સમાજની સમરસતા ના. ભારતીય જનતા પાર્ટીનો પ્રત્યેક કાર્યકર્તા સામાજિક સમરસતા સાથે સમાજના પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચવા અને એની સાથે બર્બરતાપૂર્વક કોંગ્રેસે જે અત્યાચાર કર્યા છે એ પહોંચાડવા માટે આપ સૌની સમક્ષ હું ઉપસ્થિત.
એ દુનિયાનું સૌથી મોટું લિખિત બંધારણ છે. દુનિયાના કેટલા બધા બંધારણોનો સ્ટડી થયો છે. આ બંધારણ સભાની અંદર બાવીસ જેટલી કમિટીઓ બંધારણ સભામાં રચવામાં આવી હતી કે જેના દ્વારા બંધારણ પર ચર્ચા થાય અને એમાં દુનિયાના અલગ અલગ દેશો પાસેથી આપણે અલગ અલગ રૂપની અંદર બંધારણની અંદર ભાગો લીધા છે. ક્યાંક જે સારા તત્વો હોય તો સંસદીય જે લોકશાહી છે એ બ્રિટનમાંથી લીધી છે. કોર્ટ અને ન્યાયિક પ્રક્રિયા એ અમેરિકાના બંધારણમાંથી લીધી છે. આપણા સત્તાની વહેંચણી અમેરિકાના બંધારણમાંથી લીધી છે. રાજનીતિના સૈદ્ધાંતિક માર્ગદર્શનના મૂલ્યો જે છે એ આપણે આયર્લેન્ડમાંથી લીધા છે. ક્યાંક કટોકટીના નિયમો તો જર્મનીમાંથી લીધા છે. સંયુક્ત સૂચિઓ ઓસ્ટ્રેલિયામાંથી લીધી છે અને મૂળભૂત ફરજો એ રશિયામાંથી લીધી છે. આમ દુનિયાના બધા ઘણા બધા દેશોના બંધારણનો સર્વે કરી, સ્ટડી કરી આપણું સૌથી મોટું લિખિત બંધારણ એ ભારત દેશનું બન્યું.
આ બંધારણ સમિતિઓ જે બની એમાં સૌથી એની મુખ્ય સમિતિ એટલે કે એની પ્રારૂપ સમિતિના ચેરમેન ડોક્ટર ભીમરાવ આંબેડકરજી હતા. એની પ્રારૂપ સમિતિના ચેરમેન. એટલે આપણે આજે કહીએ છીએ ને કે ડોક્ટર સાહેબે શું કર્યું, તો બંધારણનું નિર્માણ કરતા કોણ? તો ડોક્ટર ભીમરાવ આંબેડકર છે. અને આ ચૌદ તારીખે જ્યારે એમણે આપણે જન્મ જયંતિ ઉજવીને એના અનુસંધાનની અંદર ભારતીય જનતા પાર્ટીએ બંધારણનો વિષય લઈને તમારી વચ્ચે આ વિષય મૂકવા માટે મને મોકલ્યું છે.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી પ્રદેશની કાર્ય યોજના અનુસાર આજે જિલ્લા કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને, પ્રબુદ્ધ નાગરિકોને બાબા સાહેબ આંબેડકરનું જીવન ચરિત્ર અને બાબા સાહેબ આંબેડકર અને ભારતીય સંવિધાન એકબીજા સાથે જ્યારે પરસ્પર જોડાયેલું છે, ત્યારે ભારતીય સંવિધાન, એની રચના, એની કાર્યપદ્ધતિ અને સંવિધાનની અંદર થયેલા ફેરબદલ, કોણે કઈ રીતે, કઈ સરકારે કયા ભાવથી આ ફેરબદલ કર્યા છે, આ તમામ વિષયની વાતો લોકો સુધી પહોંચાડીને સાચા અર્થની અંદર બંધારણનું સન્માન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. કોંગ્રેસે હર હંમેશ બંધારણનું માન જાળવ્યું નથી, એનો છેદ ઉડાવ્યો છે. અને આમ છતાં સૌથી વધુ, આમ તો સૌથી વધુ અપમાન બંધારણનું કોઈએ કર્યું હોય તો એ કોંગ્રેસે કર્યું છે. અને આમ છતાં કોરી બંધારણની બુક લહેરાતા આપણે કોંગ્રેસના યુવરાજને જોઈ શકીએ છીએ. ત્યારે આ તમામ વિષયો લઈને આજે જીવરાજભાઈ અને મારા દ્વારા કાર્યકર્તાઓને સંબોધન કરવામાં આવ્યું છે.
બાબા સાહેબ આંબેડકર સન્માન યાત્રા અંતર્ગત આજે Vadodara કમલમ ખાતે અમારા કેયુરભાઈ રોકડિયાજી અને અમારા જીવરાજભાઈ ચૌહાણ, આ બંને અલગ અલગ વિષયો પર આજે અમને માહિતી આપવાના છે. આ જ માહિતી લઈને અમે દરેક મંડળમાં જવાના છે. બાબા સાહેબ આંબેડકરે જે રીતે જે બંધારણ બનાવ્યું હતું, એ બંધારણના આધારે જે કંઈક નાના મોટા જે કંઈક સુધારા હતા એ ભારતીય જનતા પાર્ટીએ કર્યા છે. એની માહિતી આપવા માટે આ બંને અમારા મહાનુભાવો જ્યારે પધારે છે ત્યારે આજે પ્રબુદ્ધ નાગરિક સંમેલનની અંદર આ તમામ માહિતી અમારા આ બંને મિત્રો આપવાના છે.